નવી માતા માટે ખાસ આ લાડુ ખાવામાં આવે તો માતામાં ખૂબ જ ભરપૂર માત્રામાં તાકાત અને શક્તિ મળી રહે છે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
સુવાવડમાં અને ડિલિવરીમાં ખાસ ખવાય તેવા માત્ર એક લાડુ જો તમે દરરોજ નવી માતા બની હોય તેને ખવડાવશો તો તેનું બાળક પણ હેલ્ધી બનશે, વિટામિન અને પોષક તત્વો બાળકોને મળી રહેશે, સાથે માતાની કમર બિલકુલ નહીં દુખે, શરીરમાં વા નહીં થાય અને માતામાં ભરપૂર માત્રામાં શક્તિ મળશે. તો ચાલો બનાવીએ આ નવા લાડુ. એના માટે આપણે પરફેક્ટ માપ જોઈ લઈએ. એના માટે મેં અહીંયા એક વાટકી અડદનો લોટ લીધો છે, જે ઝીણો લોટ લીધો છે. એની સાથે એક વાટકી ગોળ, એક વાટકી ઘી અને સાથે એક વાટકી નાળિયેરને ખમણીને મેં લીધું છે. તમે નાળિયેરનો ભૂક્કો પણ લઈ શકો. સાથે મેં ડ્રાયફ્રૂટમાં કાજુ, બદામ અને કિસમિસ લીધી છે, ગુંદ લીધો છે, ગંઠોડાનો પાવડર, સૂંઠનો પાવડર, મરી અને સુવા લીધા છે. સુવાના લીધે બાળક જન્મ્યા પછી માતાના શરીરમાં બિલકુલ વા નહીં થાય, એટલે ખાસ એડ કરજો. હવે આપણે સુવા દાણા, મરી અને ગુંદને પાવડર તૈયાર કરવાનો છે. એના માટે એક મિક્સર જારમાં ગુંદને પહેલાં એડ કરી દઈશું અને ગુંદરનો આપણે પાવડર તૈયાર કરી લેશું. તો આ રીતનો પાવડર તૈયાર કરી લેવાનો. તો આ કાચા ગુંદમાં તમારે ખાસ બનાવવાનું, એટલે એના ગુણ ખૂબ જ સરસ ફાયદાકારક છે. અને સાથે આપણે મરી અને સુવાદાણાને પણ ક્રશ કરી લેશું. તો એને બેને અધકચરા ક્રશ કરવાના, એકદમ ફાઇન પાવડર નથી કરવાનો. તો આપણા સુવા અને મરી એકદમ સરસ એવા ક્રશ થઈ ગયા. હવે આપણે આ લાડુ બનાવવા માટે એક પેનમાં બધું ઘી એડ કરી દઈશું. તો અહીંયા અડદના લોટમાં જો તમે બનાવતા હોય તો ઘી થોડું વધારે એડ કરવાનું. તો મેં અહીંયા પરફેક્ટ માપ લીધું છે. આ માપથી જો તમે લાડુ બનાવશો તો એકદમ પરફેક્ટ બનશે. હવે આપણે અડદનો લોટ એડ કરી દઈશું. જ્યારે આપણે લોટ એડ કરી અને જ્યારે આપણે મિક્સ કરીએ ત્યારે એમાં તમને નાની નાની કણી દેખાશે, પણ જેમ જેમ એ રોસ્ટ થશે એમ છે એ ઓગળવા લાગશે અને એકદમ સરસ મેલ્ટ થઈ જશે. તો તમે જુઓ, આ રીતે મિક્સ કરતા જશો એટલે જે લોટ છે એક સરખો મેલ્ટ થઈ જશે. અને હવે આપણે આ લોટને શેકાવા દેવાનો છે. તો ગેસની ફ્લેમ એકદમ લો ટુ મીડિયમ રાખીશું અને લોટને આપણે શેકાતા પાંચથી છ મિનિટનો સમય લાગશે. તો અડદનો લોટ શેકાતા થોડી વાર લાગે છે અને જો તમે ઘઉંના લોટમાં બનાવો તો તમારે સેમ ક્વોન્ટિટીમાં જ લોટ લેવાનો છે, પણ એને શેકાતા થોડી ઓછી વાર લાગે છે. પણ ખાસ અડદના લોટમાં સુવાવડ કે ડિલિવરીમાં જો તમે આ લાડુ બનાવીને આપશો તો ખૂબ જ ગુણકારી છે. તો અહીંયા તમે જુઓ, થોડી વાર પછી લોટ શેકાવા લાગ્યો એટલે એમાં આ રીતે બબલ્સ થવા લાગ્યા અને એકદમ લાઇટ અને ફ્લફી થઈ જશે લોટ. તો અહીંયા તમે જુઓ, લોટ જ્યારે શેકાઈ જશે એટલે એમાં એકદમ સરસ એવી સુગંધ આવવા લાગશે. બાજુવાળાના ઘરે પણ ખબર પડી જશે કે તમારા ઘરે આજે લાડુ બને છે. અને જ્યારે લોટ શેકાશે ત્યારે લોટ છે એ નીચે બેસવા લાગશે, એટલે ખાસ તમારે એ જોઈ લેવાનું કે આપણો લોટ સરસ હવે શેકાવા લાગ્યો છે. તો જ્યારે એનો કલર બ્રાઉન થઈ જાય ત્યાં સુધી તમારે એને શેકાવા દેવાનો. અડદનો લોટ જો જરા પણ કાચો રહેશે એટલે પેટમાં જઈ અને ગડબડ કરશે, એટલે ખાસ એકદમ સરસ બ્રાઉન થાય ત્યાં સુધી શેકાવા દેવાનો. હવે લોટ શેકાય છે એટલે આપણે જે ગુંદનો પાવડર તૈયાર કરીને રાખ્યો છે તે આપણે એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેશું. એટલે તમે જુઓ, એકદમ સરસ આ ગુંદરની દરેક કણી ફૂલી જશે અને આ રીતે એનું ટેક્સચર આવી જશે. તો આ રીતે બધો ગુંદ સરસ એવો ફૂલી ગયો છે અને તમે જુઓ, ઘી પણ ઉપર સરસ એવું તરવા લાગ્યું છે. હવે આ સમયે આપણે જે પણ પાવડર ફોર્મમાં હોય એ બધું એડ કરી દેવાનું. તો હું અહીંયા ગંઠોડા પાવડર, સૂંઠ પાવડર અને મરી અને સુવાદાણા એડ કરું છું. તમારે અહીંયા જાયફળ એડ કરવું હોય તો પણ કરી શકાય. સારી રીતે મિક્સ કરી લેશું. આ બધી ઔષધિઓ ખાસ સુવાવડમાં ખાવી જ જોઈએ, એટલે જરૂરથી એડ કરજો. સારી રીતે મિક્સ કરી લેશું અને અડધી મિનિટ માટે આપણે એને કૂક કરીશું, એટલે એકદમ સરસ એની ફ્લેવર બધી આવી જાય. તો તમે જુઓ, સારી રીતે મિક્સ થઈ ગયું. હવે આપણે જે નાળિયેર રાખ્યું છે તેને લઈ લેશું. તેને પણ આ રીતે જ એડ કરી દેવાનું, જેથી આપણે એને પહેલાં રોસ્ટ નથી કર્યું એટલે આ સમયે રોસ્ટ થઈ જશે અને સારી રીતે મિક્સ કરી લેશું. તો એકદમ સરસ મિક્સ થઈ ગયું. હવે આપણે એમાં ડ્રાયફ્રૂટ એડ કરીશું. તો ડ્રાયફ્રૂટમાં કિસમિસ, કાજુ અને બદામ મેં લીધા છે. એકદમ સરસ એડ કર્યા પછી એને પણ આપણે એક મિનિટ માટે રોસ્ટ કરવાના છે, એટલે તમે જોશો કે કિસમિસ છે એકદમ સરસ એવી ફૂલી જશે અને કાજુ અને બદામ પણ સરસ એવા રોસ્ટ થઈ જશે. તો તમારે એને અલગથી કોઈ રોસ્ટ કરવાની ઝંઝટ નથી. એકદમ સરસ રોસ્ટ થઈ ગયા. હવે આપણે ગોળ એડ કરીશું. તો હું અહીંયા ગોળમાં બનાવું છું એટલે ગોળને આપણે આ જ સમયે એડ કરી દેવાનો. ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની અને ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરવાનું. તો સતત આ રીતે મિક્સ કરતું રહેવાનું. માત્ર એક જ મિનિટમાં ગોળ સરસ એવો મેલ્ટ થઈ જશે. તો તમે જુઓ, આ રીતે હું મિક્સ કરું છું એટલે એ સમયે તમે જુઓ, અહીંયા કિસમિસ પણ તમને ફૂલેલી દેખાશે અને સાથે ગોળ પણ સરસ એવો મેલ્ટ થઈ ગયો છે. તો બસ હવે આપણે એક મિનિટ આ રીતે સતત એકદમ લો ફ્લેમ ઉપર ચલાવતું રહેવાનું છે. આપણે ગોળ ગોળનો કોઈ પાયો નથી કરવાનો, માત્ર ગોળને મેલ્ટ કરવાનો છે, જેથી આપણે લાડુ બનાવીએ ત્યારે એકદમ પરફેક્ટ આપણા લાડુ તૈયાર થાય. તો હવે આપણો ગોળ સરસ રીતે મિક્સ થઈ ગયો. ગેસની ફ્લેમ બંધ કરી અને નીચે ઉતારી લેશું. તો તમે જુઓ, અહીંયા એકદમ સરસ મેં મિક્સ કરી દીધું. હવે આ ગરમા ગરમ મિશ્રણને આપણે નીચે ઉતારી લેશું અને આ પેન હજી ગરમ છે એટલે આપણે પેનમાંથી મિશ્રણને બીજી પેનમાં લઈ લેશું, નહીંતર આ મિશ્રણ છે એ હાર્ડ થઈ જશે અને લાડુ પણ થોડા કઠણ થશે. તો આ લાડુને એકદમ સોફ્ટ બનાવવા માટે તમારે ખાસ આ પ્રોસેસ જરૂરથી કરવાની છે.
જ્યારે ગરમ હોય ત્યારે એને બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લેવાનું. અને જો તમારે એની પીસ પાડવા હોય, ઢેફલી બનાવવી હોય તો તમારે એને ડાયરેક્ટ પ્લેટ ઉપર ઢાળી દેવાનું, તો પણ થઈ જશે. અને હું અહીંયા લાડુ બનાવું છું એટલે પાંચથી દસ મિનિટ માટે ઠંડુ થવા દઈશ. પછી આપણે હાથથી ટચ કરી શકીએ એવું મિશ્રણ ઠંડુ થશે એટલે આપણે એના લાડુ વાળીશું. તો તમે જુઓ, અહીંયા હાથથી હું ટચ કરું છું તો મને હલકું ગરમ લાગે છે એટલું છે, ત્યારે હું એમાંથી લાડુ વાળીશ. તો આ રીતે તમે જુઓ, બંને હાથની મદદથી આપણે એકદમ સ્મૂથ લાડુ વાળી તૈયાર કરીશું. છે ને એકદમ ઇઝી, સરળ, કોઈ અલગથી તમારે ચાસણી કરવાની ઝંઝટ નથી, નાથી કોઈ ખર્ચો, ઘરમાં જ રહેલી વસ્તુમાંથી એકદમ હેલ્ધી. સુવાવડમાં ખાસ જો માતાને રોજ આ એક લાડુ તમે આપશો તો ખૂબ જ હેલ્ધી, ગુણકારી છે. એની કમર નહીં દુખે, શરીરમાં વા નહીં થાય, સાથે બાળકમાં બધા જ વિટામિન મળી રહે છે. તો ખાસ આ લાડુ જરૂરથી તમે નવી બનેલી માતાને ખવડાવજો. ખૂબ જ ગુણકારી છે, ખૂબ જ હેલ્ધી છે અને સાથે ખૂબ જ ઝડપથી એ સાજા થઈ જશે. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આજની આ મારી રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. મારી રેસીપી તમને પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.